નમસ્કાર મિત્રો, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ઊંઝા માર્કેટયાર્ડમાં આ અઠવાડિયામાં એટલે કે 19 ફેબ્રુઆરીથી લઈ 24 ફેબ્રુઆરી સુધી જીરાનો શું ભાવ રહ્યો અને શું વધઘટ રહી તેને લઈ આજરોજ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. ત્યારે 19 ફેબ્રુઆરીના રોજ ઊંઝા માર્કેટયાર્ડમાં અંદાજિત 9000 બોરીની આવક નોંધાઈ હતી, જેમાં જીરાના ભાવમાં 50 રૂપિયાથી લઈ 75 રૂપિયા સુધીની નરમાશ જોવા મળી હતી, જેમાં નીચો માલ 4500 રૂપિયાથી લઈ ઉપર 7100 રૂપિયા સુધી જીરાનો ભાવ રહ્યો હતો. ત્યારબાદ 20 ફેબ્રુઆરીના રોજ ઊંઝા માર્કેટયાર્ડમાં નવા જીરાની અંદાજિત 14,000 જીરાની બોરીની આવક નોંધાઈ હતી. આ દિવસે જીરાની બજાર 50 રૂપિયાથી લઈ 75 રૂપિયા સુધી સારી બોલાઈ હતી, જેમાં નીચો માલ 4500 અને ઉપર સારો માલ 7400 રૂપિયા સુધી ભાવ બોલાયો હતો. ત્યારબાદ 21 તારીખના રોજ ઊંઝા માર્કેટયાર્ડમાં 15,000થી 16,000 બોરીની આવક નોંધાઈ હતી. આ દિવસે પણ જીરાની બજાર 50 રૂપિયાથી લઈ 75 રૂપિયા સારી બોલાઈ હતી, જેમાં નીચેનો માલ 5000 રૂપિયા અને ઉપરનો માલ 7600 રૂપિયા સુધી ભાવ તેનો બોલાયો હતો. ત્યારબાદ 22 ફેબ્રુઆરીના રોજ પણ ઊંઝા માર્કેટયાર્ડમાં નવા જીરાની આવક 20,000 બોરી કરતાં વધુ નોંધાઈ હતી, જેમાં બજારમાં નરમાશ જોવા મળી હતી અને બજાર 100 રૂપિયાથી લઈ 150 રૂપિયા સુધી નરમ જોવા મળ્યું હતું, જેમાં નીચેનો માલ 5000 અને ઉપર 7000 રૂપિયા સુધી બોલાયો હતો. ત્યારબાદ 23 ફેબ્રુઆરીના રોજ ઊંઝા માર્કેટયાર્ડમાં 20,000 કરતાં વધુ બોરીની આવક નોંધાઈ હતી. તેમાં પણ જીરાના બજારમાં નરમાશ જોવા મળી હતી. 150 રૂપિયા સુધીની જીરાના બજારમાં નરમાશ જોવા મળી હતી. કેટલાક માલોમાં તેના કરતાં પણ વધુ નરમાશ જોવા મળી હતી, જેમાં ચાલુમાં માલ 5000 અને ઉપરમાં માલ એટલે સારો માલ 6300 રૂપિયા સુધી તેનો ભાવ બોલાયો હતો. ત્યારબાદ 24 ફેબ્રુઆરીના રોજ નવા જીરાની 20,000 કરતાં વધુ બોરીની આવક નોંધાઈ હતી. આ દિવસે પણ જીરાના બજારમાં 150થી 200 રૂપિયા ભાવમાં નરમાશ જોવા મળી હતી, જેમાં નીચેમાં નીચો માલ 4500 અને ઉપરમાં સારો ભાવ 6200 રૂપિયા સુધી બોલાયો હતો.